રાજપીપળા શહેરમાં વોર્ડ નંબર ચાર વડફળિયા વિસ્તારમાં રોડની તકલાદી કામગીરીથી રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. નવો રોડ બનાવવા માટે રહીશો માંગ કરી રહ્યા છે. નર્મદા જિલ્લાના વડુમથક રાજપીપળા શહેરમાં વિકાસના કામો હાલ ચાલી રહ્યા છે, જેમાં દરેક વિસ્તારમાં પાલિકા દ્વારા કરોડોના ખર્ચે સીસી રોડ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે કેટલાક વિસ્તારોમાં રોડની સારી કામગીરી થઈ છે, પરંતુ વોર્ડ નંબર ચાર ભાટવાડા ઘંટી પાછળના વિસ્તારમાં રોડ બન્યાના થોડાક જ દિવસોમાં કપચી અને રેતી નીકળી આવતા ત્યાંના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. અહીંયા નવો રોડ બનાવવા માટે સ્થાનિકો માંગ કરી રહ્યા છે. સીસી રોડ બનાવ્યાના થોડાક જ દિવસોમાં રોડ ખરાબ થઈ જતા તેમાં વપરાયેલા મટીરિયલની ગુણવત્તા સામે પણ સવાલ ઊભો થયો છે. ત્યારે આ રોડને ફરીથી બનાવવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
रोड हमारा दो महीने के अंदर सब साफ हो गया।
કબ બનાયા હતા રોડ?
दो महीने में दो महीने में सब रोड खलास हो गया। इसके लिए हमारे को रोड अच्छा चोखा चाहिए, बस ये हमारी रिक्वेस्ट है। पड़ जाते हैं बच्चों को, पंचर हो जाता है, सब हो जाता है। कोई के घुटना छिला जाता है, कोई की कोहनियाँ छिला जाती हैं, पथरियाँ तो अन्ना मत चुभती हैं। कैसा रोड बनाया तुमने? हमारे को सगलत आगे बनाया ना, ऐसा चाहिए हमारे को।
आगे बनाया ऐसा चाहिए। બે મહિના થયા આ રોડ બનીને, પણ રોડ સારો બન્યો નથી. સિમેન્ટ અંદર વાપરો નથી, કપચી રેતી બધું નીકળી ગયું છે. છોકરાઓ રમતા રમતા પડી જાય છે, અમે પણ ચાલતા ચાલતા પડી જઈએ છીએ. બાઇક લઈને જઈએ છીએ તો બાઇક પણ સ્લીપ ખાઈ જાય છે. તો હવે એનું શું કરવાનું? સારો રોડ બનાવવા અમારી અપીલ. ક્લીન રોડ, આ બધી ગલીઓમાં રોડ કેવા બન્યા છે એ ટાઈપનો અમારે બનાવવો જોઈએ.
તમારું નામ?
મારું નામ રૂબીના આશિક શેખ.
વોર્ડ નંબર ચાર, ભાટવાડાની ઘંટી પાછળનો વિસ્તાર છે આ. અહીંયા જે રોડની કામગીરી બે મહિના પહેલાં કરવામાં આવી છે તે કામગીરી તદ્દન બહુ ખરાબ રીતે કરી છે. સિમેન્ટ પણ સારો વાપરવામાં નહીં આવ્યો અને જો આની હાલત જુઓ, કપચી પણ બહાર ઉપસી આવી છે. આથી અહીંના જે રહેવાસી છે એમને આવવા જવામાં બહુ ખૂબ જ તકલીફ પડે છે અને જે અમારી ટુ વ્હીલર ગાડીઓ લઈને અમે નીકળીએ છીએ તે પણ ગાડીઓ સ્લીપ ખાઈ જાય છે. અને અમારી આ માંગ છે સરકારને કે અહીં સારો રોડ બનાવી આપવામાં આવે. અને અહીં જે સફાઈનો મુદ્દો છે તે પણ અહીં સફાઈ કર્મચારીઓ અઠવાડિયામાં એક જ વાર આવે છે, સફાઈ બી અહીં સારી થતી નથી. તેથી અમે પાલિકા તંત્રને રજૂઆત છે કે અહીં અમારી આ રજૂઆત સાંભળવામાં આવે ને અમારી આ માંગ પૂરી કરવામાં આવે.
તમારું નામ?
અબ્દુલ કાદિર.